ktv વિશેષમાં સુરતથી સમાચાર મળ્યા છે કે શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે ખાડા રસ્તાઓ ફરી ચર્ચાનો વિષય બની ગયા છે. કરોડો રૂપિયામાં બનાવેલા રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડતા સુરત હવે સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી તરીકે ઓળખાઈ રહ્યું છે. આ પરિસ્થિતિ સામે આવતી કાળજીપૂર્વક આમ આદમી પાર્ટીએ પરવટ પાટિયાથી સહારા દરવાજા સુધી પદયાત્રા યોજી હતી અને આપના નેતાઓએ રોડની નબળી ગુણવત્તા અને કરોડોના ખર્ચમાં ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા. શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ સુરતના રસ્તાઓની હાલત શરમજનક ગણાવી તંત્રને તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરી છે. ત્યારે આપે આગાહી કરી છે કે જો તરત પગલાં નહીં લેવામાં આવ્યા તો મોટી પદયાત્રાઓ અને વિરોધ પ્રદર્શનો પણ થશે.
પાયલ સાકરિયા.
क्या कार्यक्रम है और किस जगह पर है?
આજે પર્વત પાટિયાથી લઈને સહારા દરવાજા સુધીના રોડ પરનો આજે ખાડા જે પડી ગયા છે આખા સુરત શહેરની અંદર, તો એના વિરોધની અંદર આમ આદમી પાર્ટી અને સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં તમામ કાર્યકર્તાઓ સાથે અમે આજે વિરોધ નોંધાવીએ છીએ. અત્યારે સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરનું બજેટ 10,000 કરોડથી પણ વધારેનું બજેટ છે. લોકો લોહી પરસેવો એક કરીને સુરત મહાનગરપાલિકાને ટેક્સ આપે છે કે એમને પ્રાથમિક સુવિધાઓ મળે, પરંતુ સુરત શહેરના લોકોને મળે છે શું? રસ્તાઓની જગ્યાએ મોટા મોટા ખાડા અને આ ખાડાઓના કારણે થતું મોટું ટ્રાફિક અને આ ટ્રાફિકની સાથે સાથે ખાડાવાળા રસ્તાના કારણે થતા અકસ્માતો અને છેલ્લે કોઈને કોઈ પરિવારના પોતાના સભ્યોનો જીવ ગુમાવે છે.
શું કારણ છે કે વરસાદ પતી ગયા પછી પણ એસએમસી કે બીજેપીના લોકો ખાડા ભરવામાં નહીં માંગતા?
અમને આવડત જ નથી. રસ્તાઓ બને છે, લાખો કરોડોના ખર્ચે બને છે, પરંતુ એમાં ભ્રષ્ટાચારના કારણે ખાડાઓ પડે છે. ખાડાઓ પડ્યા પછી એમાં 60-60 હજાર રૂપિયાનું મટીરિયલ નાખે છે, છતાં પણ એ રહેતું નથી. એટલે કરોડો રૂપિયા માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં જાય છે. ખાડાઓ પડે છે, લોકો મરી જાય છે, છતાં પણ આ લોકોને બુદ્ધિ નથી અને શરમ જેવો છાંટ જે.